Jay Dwarkadish and good morning. થઈ ગયું હવાર, વાગી ગયા 10 ને મને કોઈ હવારમાં ચા ના બનાવી દે, ભાઈ પોતે બનાવવા માંડ્યા ચા. સવારના પોરમાં મસ્ત મજાનો ચા પી લીધો ને પછી આપણે દુકાન ખોલીને કરી નાખ્યા ધૂપ. પછી તમારા ભાઈ એકદમથી તૈયાર થઈ ગયો ભાઈ, કપડા બદલાઈ લીધા, માઇક રેડી કરી નાખ્યું. હવે કરાવતા ભાઈ દાઢી. શુક્રવાર રજાનો દિવસ હતો એટલે આપણે ઘડિયાળ મંગાવી હતી, પહેલી લીધી ફટાફટ રોલા સોલા પડે ને થઈ ગયો તૈયાર ને ગાડી કાઢી બહાર ને વયો ગયો બજરંગે. પોગી ગયો બજરંગે, પાન ચડાવીને પાછો નીકળી ગયો ઘરે ને ભાઈ બેન મળી ગયો ને ભાઈ બેન હારે નીકળી ગયો ગાડી. આવી ગયો દાઢી કરાવીને, હજી અડધું કામ તો બાકી રહી ગયું. વાગી ગયા 4 ને મને લાગી ગઈ ભૂખ. મેં લઈ લીધા બે સમોસા, લઈ લીધી ટોપડી, લઈ લીધી ડુંગળી અને કોથમરી અને ચાકુ. ચટણી બનાવવા માટે લઈ લીધો ગ્લાસ ને નાખી દીધું પાણી, નાખી દીધું મીઠું અને ચટણી. પાણીને મિક્સ કરીને હલાવી નાખ્યું, થઈ ગઈ આપણી ભેલ તૈયાર. વાગી ગયા 4 ને બે ભાઈ ચા ટપકેરો. વિડીયોમાં હરમાય તો જોવા ભાઈ. થઈ ગઈ હાન ને નીકળી ગયો ગાડી લઈને વાર કપાવવાનું, વાર કપાવીને આવતો રહીને લઈ લીધો મંચુરિયન. જમી લીધું, એકદમ થઈ ગયો કમ્પ્લીટ. ગાડી ગાડીને પોગી ગયો બજરંગે. આ વિડીયો જરી કે મજા આવી તો જય દ્વારકાધીશની સૌથી પહેલા કમેન્ટ કરો, પછી લાઈક સબસ્ક્રાઇબ કરો.